જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. ઉનાળો શરૂ થાય એટલે આપણને ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાવાનું ખૂબ જ મન થાય છે. તો આજે આપણે બનાવીશું એવી આઈસ્ક્રીમ કે જેમાં ગેસનો ઉપયોગ નહીં થશે, દૂધને ઉકાળવાની પણ જરૂર નહીં પડશે, ના માવો જોઈશે, ના કન્ડેન્સ મિલ્ક જોઈશે, ના કસ્ટર્ડ પાવડર અથવા કોર્નફ્લાવર જોઈશે. ફક્ત 5થી 10 મિનિટમાં બની જતી એવી સુગર ફ્રી ચીકુ આઈસ્ક્રીમ બનાવીશું. બિલકુલ સ્કીપ કર્યા વગર આ રેસીપી તમે જરૂરથી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક વાટકી જેટલા કાજુ લઈશું, તેમાં થોડું પાણી ઉમેરીશું અને એને પલાળવા મૂકીશું. ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ ચાલુ કરીએ. હવે અહીં મેં 6 નંગ જેટલા પાકેલા ચીકુ લીધા છે. થોડું પાણી ઉમેરીને બરાબર ધોઈ લઈશું, જેથી ચીક લાગેલું હોય તે નીકળી જાય. હવે આપણે એક છરીના મદદથી આ રીતે ચીકુની છાલ કાઢતા જઈશું. ચીકુમાં વિટામિન સી આવે છે, જેથી એ સ્કિન માટે, હાડકાં માટે અને ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. ચીકુ મીઠા હોવાથી એ નેચરલ સુગરનું કામ કરે છે. પછી આપણે ચીકુના બે ભાગ કરીને વચ્ચેથી બી કાઢી લઈશું અને આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. આ જ રીતે બધા ચીકુની છાલ ઉતારીને કાપી લઈશું. ત્યારબાદ આપણે 9થી 10 જેટલા કાળા ખજૂર લઈશું, જે સોફ્ટ આવે છે તે તમારે લેવાના. હવે આપણે એક એક કરીને ખજૂરમાંથી બી કાઢતા જઈશું. આ જ રીતે આપણે બધા બી કાઢી લઈશું. અહીં મેં ખજૂરને ધોઈ અને સૂકવીને લીધા છે. પછી એક મિક્સર જાર લઈશું, એમાં આપણે કાપેલા ચીકુ ઉમેરી લઈશું. પછી એમાં ખજૂર ઉમેરી લઈશું. ત્યારબાદ તેમાં પલાળેલા કાજુ ઉમેરી દઈશું. ચીકુ અને કાજુનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે અને એમાં થોડા કાજુ આ આઈસ્ક્રીમમાં પલાળીને ઉમેરશો ને તો સ્વાદ બહુ સારો આવશે. અને આપણી ચીકુ કેન્ડીમાં જરા પણ બરફ ના જામે એના માટે ફક્ત 2 ચમચી મિલ્ક પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ મીઠાશ માટે થોડી ખડા સાકર ઉમેરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ થોડો એલચીનો પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેટલું શુદ્ધ દેશી મધ ઉમેરી લઈશું.
ત્યારબાદ એક વાટકી જેટલું દૂધ ઉમેરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ પેસ્ટ બની ગઈ છે. અહીં તમારું પેસ્ટ થોડું જાડું હોય તો તમે એમાં દૂધનું પ્રમાણ વધારે લઈ શકો છો. હવે આપણે એક ચમચાના મદદથી આઈસ્ક્રીમ મોલ્ડમાં ભરતા જઈશું. આ જ રીતે બધા મોલ્ડમાં બેટર ભરતા જઈશું. તમે જોઈ શકો છો, આપણી કેન્ડી બધા મોલ્ડમાં ભરાઈ ગઈ છે. ત્યારબાદ આઈસ્ક્રીમની સ્ટીક એક એક કરીને અંદર મૂકતા જઈશું. જો તમારી પાસે કેન્ડી મોલ્ડ ના હોય તો તમે કેન્ડી કેવી રીતે બનાવી શકો એ પણ હું તમને આજે બતાવીશ. મેં આ રીતના ટી કપ લીધા છે. પછી એમાં થોડું થોડું બેટર રેડતા જઈશું. આ રીતનું બેટર ભરી લીધું છે. ત્યારબાદ ફોઇલ પેપરનો ચોરસ ભાગ કાપી આ રીતે ટી કપ ઉપર લગાવી લઈશું. આ જ રીતે બધા ટી કપ ઉપર લગાવી દઈશું. ત્યારબાદ એક છરીના મદદથી આ રીતે વચ્ચે લાંબો કાપો પાડી લઈશું. હવે આપણે આઈસ્ક્રીમ સ્ટીક લઈશું. ત્યારબાદ એક એક કરીને વચ્ચે કાપાની અંદર મૂકતા જઈશું. હવે આપણે 5થી 6 કલાક ક્યાં તો ઓવરનાઇટ ડીપ ફ્રીઝરમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આપણી કેન્ડી સારી રીતે ફ્રીઝ થઈ ગઈ છે. હવે આપણે એક ગ્લાસમાં પાણી ભરીશું અને એક એક આઈસ્ક્રીમ મોલ્ડને પાણીમાં સારી રીતે 2થી 3 વાર ઉપર નીચે કરતા જઈશું અને બંને હાથ વડે રબ કરીશું. તમે જોઈ શકો છો, આપણી આઈસ્ક્રીમ કેટલી સરસ ઇઝીલી નીકળી આવી છે. આ જ રીતે બધી આઈસ્ક્રીમ ડીમોલ્ડ કરી લઈશું. આપણી ચીકુ આઈસ્ક્રીમ ખાવા માટે તૈયાર છે. આ રીતે તમે ઘરે હેલ્ધી અને સુગર ફ્રી ચીકુ કેન્ડી બનાવો અને નાનાથી લઈને મોટા લોકોને ખવડાવો. હવે આપણે ટી કપમાં આઈસ્ક્રીમ મૂકી હતી તે જોઈ લઈએ. આ રીતે કાટરના મદદથી થોડું કાપી લઈશું અને પછી આ રીતે ફાડી લઈશું. તમે જોઈ શકો છો, આપણી કેન્ડી કેટલી સરસ નીકળી આવી છે. આ જ રીતે તમે ચીકુ કેન્ડી આઈસ્ક્રીમ મોલ્ડ વગર બનાવી શકો છો. તમારી 100% સરસ જ બનશે. કોઈ પણ ઝંઝટ વગર આપણી ચીકુ કેન્ડી તૈયાર થઈ છે. આ રીતે મેં કેળાની આઈસ્ક્રીમ બનાવી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તે તમે જરૂરથી જોજો અને નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે કેવી બની. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.